ગુજરાતમાં આગામી આઠ, નવ અને દસ સપ્ટેમ્બરે વિધાનસભાનું સત્ર મળવાનું છે. આ ચોમાસું સત્ર છે ને આને જ લઈને પ્રથમ વખત visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ગૃહમાં જોવા મળશે. અલગ અલગ મુદ્દાઓને લઈને તેઓ રજૂઆત પણ કરશે તે પ્રકારની વાત સામે આવી રહી છે અને તેમનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદનમાં તેઓ કહી રહ્યા છે, ગુજરાતની જનતાના સૂચનો માંગી રહ્યા છે કે તેઓ અલગ અલગ મુદ્દાઓને લઈને જે ગુજરાતની જનતા તેમને સૂચન કરશે તે મુદ્દાઓ વિધાનસભામાં તેઓ પૂછશે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. visavadar ની સીટ પરથી ચૂંટાયા બાદ ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. અલગ અલગ મુદ્દાઓને લઈને તે અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતા હોય છે. આગામી દિવસોમાં વિધાનસભાનું સત્ર ત્રણ દિવસીય ગુજરાતમાં મળવા જઈ રહ્યું છે, જેમાં આઠ, નવ અને દસ સપ્ટેમ્બરે વિધાનસભામાં આ સત્ર મળવાનું છે. તેને લઈને રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે અને આ વચ્ચે visavadar ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે હું મારા પ્રશ્ન નહીં પરંતુ જનતાના પ્રશ્નો ગુજરાત સરકારને પૂછવા માંગુ છું, એટલે ગુજરાતના જે લોકો છે મને સૂચનો કરે એ મુજબ હું ત્યાં પ્રશ્ન કરીશ. તેમણે visavadar, જુનાગઢની સાથે અલગ અલગ જે ગુજરાતના લોકો છે તેમને એક રજૂઆત કરી છે અને અપીલ કરતા શું કહ્યું છે તે સાંભળી.
દોસ્તો, હું ગોપાલ ઈટાલિયા. દોસ્તો, આજે ગુજરાતની વિધાનસભાના સત્રની જાહેરાત થઈ છે. તારીખ આઠ, નવ અને દસમી સપ્ટેમ્બરના રોજ, એટલે કે ત્રણ દિવસ સુધી ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલશે. visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત હું આ સત્રમાં ઉપસ્થિત રહેવાનો છું. ત્યારે મારી પોતાની એવી લાગણી છે કે આખા ગુજરાતના હજારો લોકો પોતાના મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કોઈ માહિતી હોય તો મારા સુધી પહોંચાડે. એટલે મારી ગુજરાતભરના સૌ લોકોને વિનંતી છે કે ગામડાને લાગુ પડતી હોય, ખેતી અને ખેડૂતને લાગુ પડતી હોય, બહોળા સમાજને લાગુ પડતી હોય એવી કોઈ બાબત, એવો કોઈ વિષય, એવી કોઈ સમસ્યા કે એવો કોઈ એવી કોઈ નીતિ બાબતે તમે જો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય એવું ઈચ્છતા હોવ તો તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો. હજારો પ્રશ્નો આવશે, એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે, વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની હું કોશિશ કરીશ. અત્યારે મને પોતાને પણ એક ખુશી છે કે visavadar ની જનતાએ મને લાયક બનાવ્યો છે કે હું વિધાનસભામાં પ્રશ્ન પૂછી શકું. પણ આ પ્રશ્ન મારી મરજીથી નહીં, ગુજરાતની જનતાની મરજીથી હું પૂછવા માંગુ છું. એટલે તમારી કોઈ પણ વાત મોકલવા માટે ઈમેલ એડ્રેસ ગોપાલ ઈટાલિયા એકવીસ at the rate Gmail dot com, ગોપાલનો spelling G O P A L, ઇટાલિયાનો spelling I T A L I A એકવીસ at the rate Gmail dot com. Gopal Italia એકવીસ at the rate Gmail dot com પર તમે કોઈ પણ પ્રશ્ન મને મોકલી શકો છો. જે પ્રશ્ન બહોળા હિતનો પ્રશ્ન છે એને વિધાનસભામાં પૂછવા માટેની કોશિશ કરીશ. આપ સૌ આ કાર્યમાં જોડાવ એવી મારી લાગણી છે. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે આગામી જે ત્રણ દિવસીય વિધાનસભાનું સત્ર મળવાનું છે તે સત્રમાં લોકોની રજૂઆત તેઓ કરવાના છે તે પ્રકારની વાત કરી છે અને પોતે તેમણે આનંદ વ્યક્ત કર્યો છે કે લોકોનો અવાજ તેઓ વિધાનસભામાં બનશે તે માટે તેઓ પણ હવે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.